સંજેલી તાલુકાના જુસ્સા ગામે બાવીસ વર્ષીય યુવકનો ગળેફાસો ખાધેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો અક્ષય રાવત નામનો યુવક કામ અર્થે બહાર ગયો હતો પરત પોતાના વતન જુસ્સા ખાતે આવતો હોવાની જાણ પરિવારજનોને કરી હતી જોકે યુવક મોડી રાત સુધી પરત નહીં ફરતા પરિવારજનોએ યુવકની શોધખોળ હાથ ધરી હતી મૃતક અક્ષયનો મૃતદેહ કરજણના ઝાડની ડાળીઓ પર ફાંસો ખાધેલી હાલતમાં પરિવારજનોને મળી આવ્યો હતો પરિવારજનોએ આ બનાવ અંગે પોલીસને જાણ કરતાં પોલીસ ઘટના સ્થળ પર પહોંચી ગઈ હતી પોલીસે પંચકેસ કરી લાશને સંજેલી સામૂહિક આરોગ્ય ખાતે પીએમ માટે ખસેડવામાં આવી હતી અક્ષય રાવત નામનો યુવક ઘરે આવતા પહેલાં જ તેની જુસ્સા હનુમાન ટેકરી પર કરજણના ઝાડ સાથે લટકતી લાશ મળી આવતા પરિવારમાં માતમ છવાયો હતો

ને વહેલો મારા ઘરે નહીં મળવાથી મેં આખું ગામ ખોલ્યું મારા સગા સગાસને ખોલ્યું નહીં મળ્યો પછી છોકરો બકરા બકરાચારવા લઈ હતા એને કહે કે આ છોકરો કાઢ્યો તો લટકી એમ જાણ કરી એટલે પછી હું ત્યાં પહોંચ્યા પોલીસ સ્ટેશનને જાણ કરીને આ લઈ આવી રહ્યા હજી એટલે મને સાચો ન્યાય પોલીસ દ્વારા મળવો જોઈએ એટલી મારી માંગ માગું છું